Amreli ભાજપના નેતા ડોક્ટર ભરત કાનાબારે મોદી સાહેબને સંક્રાંતિનો બદલાયેલા મિજાજ વિશે ટ્વીટ કરી અને જણાવેલું હતું. મોદીના મનની વાત દેશના લોકો સીધી દિલ પર ઝીલી લે છે અને મોદી સાહેબે કહ્યું કે બાવીસ જાન્યુઆરીના રોજ દિવાળી ઉજવો, આપણો સૌથી મોટો તહેવાર છે, લોકોએ તેને વધાવી લીધેલું છે. આજે ઉત્તરાયણ છે, અમારી કાઠિયાવાડી ભાષામાં તેને ખીહર કહે છે. પણ મોદીનો પ્રભાવ એટલો કે જ્યારે મકર સંક્રાંતિ પર બોલિવૂડના ગીતો સાથે પતંગ ચગાવવાનો અવસર હવે રામમય અવસર થયો હોય તેમ amreli જિલ્લાની મોટાભાગની છત અગાસી ધાબા પર રામ આએંગે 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 વાગી રહ્યું હોય ત્યારે amreli ભાજપના નેતા ડોક્ટર ભરત કાનાબારે મોદીને મકર સંક્રાંતિનો બદલાયેલો મિજાજ કરીને ટ્વીટ કરેલું હતું. આમ તો ઉત્તરાયણમાં બોલિવૂડના ગીતો પર પતંગ રસિકો કાયપો છે ના નાદ સાથે ચીસા ચીસ કરતા હોય છે. પ્રથમવાર એવું જોવા મળ્યું કે ઉત્તરાયણના દિવસે દરેક અગાશી પર ડીજે, સ્ટીરિયો, ટેપ વગેરે લગાવી ફિલ્મી ગીતો અને પોપ્યુલર ગુજરાતી ગીતો વગાડી લોકો પતંગ ચગાવતા પતંગ રસિકો રામ આએંગે ના સોંગથી મકર સંક્રાંતિ પર્વની ઉજવણી કરતા જોવા મળેલા હતા. ભાજપના નેતા ડોક્ટર ભરત કાનાબાર અગાસી પર પતંગ ઉડાડવા માટે ઉત્તરાયણમાં રામમય વાતાવરણ થયું હોય તેવો ભાસ સ્પષ્ટ થયેલો હતો અને ડોક્ટર કાનાબારે તેમના પુત્રવધુ અને દીકરા જીલ સાથે અગાસી પર ગયા તો આશ્ચર્ય, તમામ અગાસી પર ડીજે પર માત્ર ને માત્ર રામ મંદિર સંલગ્ન ગીતો વાગતા હતા. નવી પેઢીના યુવાનો રામ મંદિર બાબતે એટલા બધા જાગૃત અને ઇમોશનલ છે કે પૂછો ના વાત. દરેક અગાશી પર રામ મંદિરના જ ભજનો વાગે, ગીતો વાગે ત્યારે મોદી જે મનમાં વિચારે તે દેશના લોકો દિલમાં ઝીલી લે છે તેવો સુંદર ટ્વીટ ડોક્ટર ભરત કાનાબારે પ્રધાનમંત્રીને ટેગ કરી અને મૂકેલું હતું. મોદી સાહેબને ઈશ્વરે જ મંદિર નિર્માણ, દેશ નિર્માણ અને ત્રણસો સિત્તેરની કલમને હટાવવા મોકલ્યા છે તેવું લગભગ દેશની તમામ પ્રજા માનતી થઈ ગઈ હોય અને મોદીના મનની વાત દેશવાસીઓના હૃદયમાં ઉતરી જતી હોવાની પ્રતીતિ આજે મકર સંક્રાંતિના પર્વ પર પણ amreli જિલ્લાની અગાસીમાં જોવા મળેલી હતી.